સમાચારમાં વાત કરીએ ડભોઈની, તો ડભોઈ તાલુકાના વઢવાણા તળાવ સિંચાઈ વિભાગની આજુબાજુ આવેલા બાવીસ ગામોમાં સિંચાઈના પાણીને કારણે ડાંગરની ખેતીમાં સારા પાકનો ઉતારો આવતા ખેડૂતોને ધારાસભ્યના પ્રયત્નોથી વિસ્તારના ખેડૂતોને સિઝનમાં વઢવાણા તળાવમાંથી પાણી પડવાને કારણે ખેડૂતો દ્વારા ડાંગર વગેરેનો ખેતીનો પાકનો ડબલ ઉતારો આવતા ખુશાલ થઈ ગયા હતા. જી હા, ડભોઈ તાલુકાના આશરે બાવીસ ગામના ખેડૂતો વઢવાણા સિંચાઈ કેનાલના પાણી દ્વારા મોટાભાગે ડાંગરની ખેતી કરતા હોય, જેમાં એક માસ સુધી વરસાદ નહીં પડવાને કારણે વઢવાણા સિંચાઈ તળાવમાંથી પાણીની જરૂરિયાત ખેડૂતોને હોવાથી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાને રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે તે રજૂઆતોને ધ્યાનમાં લઈને ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ નર્મદા નિગમમાંથી પાણી વઢવાણા સિંચાઈ તળાવમાં લાવવામાં આવ્યા હતું અને ત્યારબાદ આજુબાજુમાં ડાંગરની ખેતી કરતા ખેડૂતોને પાણી આપવામાં આવ્યું હતું તથા પાક માટે પાણીની જરૂરિયાતને પહોંચી વળવા તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવમાંથી ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવ્યું હતું, જેને કારણે ખેડૂતોની જે મૂંઝવણ હતી તે દૂર થઈ હતી અને સારામાં સારો એવો ડાંગરનો પાક થતાં ખેડૂતોમાં ખુશાલી વ્યાપી ગઈ હતી અને તમામ ખેડૂતોએ લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાનો અને વકીલ અશ્વિનભાઈ પટેલનો આભાર માન્યો હતો.
ચાલુ વર્ષે આપણે જે ચોમાસું પાક સી- અ, ડાંગર, એ જે આપણા ખ- ખરીફ પાક ડાંગર જે આપણા વઢવાણા ઇરિગેશન થકી જે થાય છે એ બહુ સારો પાક થયો છે. વચ્ચે એક મહિનો વરસાદની ગેપ પડવા છતાં જે ધારાસભ્યના ગાઈડન્સ પ્રમાણે આપણને ખેતી માટે જે નર્મદામાંથી વઢવાણામાં અને વઢવાણામાંથી આપણા ખેડૂતોના ખેતર સુધી જે પાણી પહોંચ્યું અને એ ડાંગર આજે બહુ સારી પાકી છે અને ઉતારા પણ ઘણા સારા છે. હા, અને હાલ એ કાપણીની પ્રક્રિયા ચાલુ છે.
અ, કેટલા ગામોને સિંચાઈનું પાણી વઢવાણા તળાવમાંથી મળે છે?
બાવીસ ગામોને પાણી પૂરું પડે છે વઢવાણા સિંચાઈ તરફથી.
અ, વઢવાણા ઇરિગેશનમાં ક- કયો વધારે પાક ઉતરે છે?
વધારે ડાંગર, મેઇન પાક ડાંગર છે.
આ વખતે કેવી પાકી છે?
આ વખતે ડાંગરો સારામાં સારી પાકી છે.
ડાંગરનો પાક કઈ રીતે કાપવામાં આવે છે?
ડાંગરનો પાક અમારે અહીંયા જનરલી મશીનરી હાર્વેસ્ટરથી કટિંગ કરવામાં આવે છે.